મારા કુળની માં ખોડલ તમારા સમરણ કર્યા.
એ મારા કુળની માં ખોડલ તમારા સમરણ કરે.
રાજે લડી લડીને પાય, કુળની માં ખોડલ તમારા સમરણ કર્યા.
એ રાજા લડી લડીને પાય, કુળની માં ખોડલ તમારા સમરણ કરે.
મારી કેડે રે તારી અંગે માન તમારે પેરા, હાથમાં જીઓડી તલવાર, કેડે રે તારી અંગે માન તમારે પેરા.
એ આત્માથી હોરી તલવાર, કેડે કટારી અંગમાં શોભતા રે.
આજે કોન કે અમે પોકરણ ગઢના રાજ વીરે, અજમલ હોય મારા નામ, કોન કે હું પોકરણ ગઢનો રાજ વીરે.
મારા પરધાન વિનાની સભાયો સુને મને લાગે. સુના મારા પોકરણ ગઢનારા, પરધાન વિનાની સભાયો સુને મને લાગે.
એ મારા રાજને દરબાર, પરધાન વિનાની સભા મારે સુની રે લાગે.
અમારા રાજાના બોલાવ્યા પરધાન આવજો રે. આવો તમે રાજે દરબાર, રાજાના બોલાવ્યા પરધાન આવજો રે.
એ આવો ને રાજને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવાજો રે.
એવા રાજા રે બોલાવે પરધાન આવ્યા.
એવા રાજે દરબાર, રાજા રે બોલાવે પરધાન આવ્યા રે.
અરે મહારાજા, અત્યારે બોલાવવાના કારણ?
અરે પ્રધાનજી, તમને બોલાવવાનું તો એક જ કારણ છે કે ઘણા સમયથી આપણે બંને ભાઈ આપણી નગર ચર્ચા કરવા નથી ગયા. આજ મારા આત્માને એવું થાય છે બંને ભાઈ ભેળા મળી નગર ચર્ચાની માય જાવી.
ચાલો.
અહીંથી ન રાજાને પ્રધાન બંને આલિયા રે, આલિયા નગરી માં જાય, રાજાને પ્રધાન બંને આલિયા.
રાજાને પ્રધાન બંને હાલિયા રે.
તારા કાકા રે બોલાવે ગગલાયા આવજે રે,
એવા કાકા રે બોલાવે ગગલા આવજે રે.
આવજો રે નારણ મેલ. કાકા રે બોલાવે ગગલાયા આવજે રે.
એ આવો રે નારણ મે, કાકા રે બોલાવે ગગલા આવજે રે. કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
ક્યાં જતો બેટા?
દડા બેટ રમવા.
ગાયું સારવા નથી જવાની?
એમ નહીં, નહીં એમ વાંધો છે.
તો હું વાંધો?
મારો નાના તેડી ગયો.
હજી તું નાનો છો?
ના ના,
હજી ઓલા ભાઈ વાંઢા છે, જો ઓલા તબલા વગાડે ઈ.
ઈ ભાઈ થઈ જાય પેલા મારો.
હજી ભાઈ વાંઢા છે. 10 રૂપિયા આપું
નહીં,
તો?
મારો નાના તેડી ગયો.
અરે પછી તારા કાકા વાંઢા છે,
ના, મારો નાના તેડી ગયો એટલે તેડી ગયો.
તારા કાકાને બોલાવું.
બોલાવો.
આજે નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે,
નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
આવો વીરા રેતી નારણ મેલ. નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
આવો રે નારણ મે, તમને નાના બોલાવે મોટા ભાઈ આવજો રે.
અમારા નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવ્યા રે,
નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવ્યા રે.
આવ્યા રે નારણ મે. નાના નો બોલાવે મોટેરો આવ્યો રે.
આવ્યા રે નારાયણ.
અરે ભાઈ, આ છોકરો ગાયું સારવા નથી જાતો, એને કાંઈક વાંધો છે.
કેમ નથી જતો? કેમ બટા ગાયું સરવ નથી જતો?
એમ વાંધો છે,
હું વાંધો છે?
મારો નાણા તેડી આવજો.
બધા તારા કાકા આજે વાંધા છે.
ના, મને મારો નાણા તેડી આવજો. ઈ ભલે.
એ ભલે વાંધો છે કે મને મારો નાણા તેડી
શું કરશું?
તેડી આવી તો બીજું હું? જા બેટા, તું ગાયું સારી આવીશ, આણા તેડી આવી. સારું જાઓ હો.
આણલા તેડવા હાયલા વીરા મારા, આણલા તેડવા હાયલા રે.
આણલા તેડવા આલા રે બારી ભાઈ, આજ આણલા તેડવા વાલા રે.
સામાટે મળ્યા યજમલ રાજા, અવળા સુકન થાય રે.
એ આમાં મળ્યા અજમલ રાજા, અવડા સુકન થાય રે.
અરે પ્રધાનજી, આ રાયકા ભાઈઓ કોઈ સારા કામે જઈ રહ્યા હોય એવું મને લાગે છે.
જી મહારાજ.
તે આપણને જોઈને અવળું શા માટે ફર્યું ભાઈ, એની તપાસ કરો.
અરે ખેડૂત ભાઈઓ, અમારા મહારાજા જોન કેમ અવળું ફર્યું?
લાંબી લાકડીઓ ઘેર ભૂલાયેલા પરધાન, લાંબી લાકડીઓ ઘેર ભૂલા.
એ લાંબી લાકડીઓ ઘેર ભૂલેલા પરધા, લાંબી લાકડીઓ ઘેર ભૂલા રે.
લાંબી લાકડીઓ તમારા હાથે ખેડૂત ભાઈ, લાંબી લાકડીઓ તમારા હાથે રે.
બીડી બાકસ ઘેર ભૂલાયેલા પરધાન, બીડી બાકસ ઘેર ભૂલા રે.
બીડી બાકસ તમારે સાથે ખેડૂત ભાઈ, બીડી બાકસ તમારી સાથે રે.
અરે રબારી ભાઈ, બધી વસ્તુ હોવા છતાં શા માટે જૂઠું બોલો છો?
અરે મહારાજા, તમે પેટના વાંજિયા કહેવાય એટલા માટે અમે અવળું ફરીને ઊભા છે.
અરે રબારી ભાઈ, તમારે કાંઈક સમજવામાં ભૂલ થતી હશે હો. મારે તો લાસા, લક્ષ્મી, સગુણા ત્રણ ત્રણ દીકરી મારા આંગણિયાની માલ રમે છતાં હું કઈ રીતે વાંચ્યો?
અમે કેવી તમે સાંભળો. રબારી કહે ને રાજા સાંભળો રે,
રબારે કહે રાજના બાળો રે,
કરું મારા દિલડાની વાત. રબારી કહે ને મહારાજા સાંભળો રે,
સાંભળો ને મારી વાત. રબારી કહે રાજના બાળો રે,
પોકરણગઢના રાજા અજમલ વાંજિયા રે,
એવા પોકરણગઢના રાજા અજમલ વાંચી આવે,
વાંજિયાના સુખ ના લે કોઈ. પોકરણગઢના રાજા અજમલ વાંજિયા રે.
એમના સુકન ના લે કોઈ. પોકરણગઢના રાજા અજમલ વાંચી આવે,
અરે મહારાજા, એટલા માટે અમે અવળું ફરીને ઊભા છે.
અરે રબારી ભાઈ, આજ તમને મારાથી અવળા સુકન થયા છે ને, કાલ સવારે સૂર્યનારાયણ ઉગતા સારા સુકન લઈને તમારા ગગાનું હું આણું તેડવા જાય.
બહુ સારું. સુકન લેવા હાલ્યા રબારી ભાઈ, સુકન લેવા હાલ્યા રે.
સુકન લેવા રબારી ભા, સુકન લેવા રે.
અરે પ્રધાનજી, એટલું ચાલ્યા તો એટલું જાણવા મળ્યું.
જી મહારાજ.
હાલો હાલો હાલો, આપણે હજી થોડાક આગળ હાલીએ. આયથીન રાજાને પ્રધાન બંને આલિયા રે,
આયાથી રાજાને પ્રધાન બંને આલિયા રે,
આલિયા નગરીમાં જાય, રાજાને પ્રધાન બંને આલિયા.
આને આલા નગરીની માં રાજા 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 રાજાને પ્રધાન બંને આલિયા રે.